અત્યારે તો બપોરનો વીડિયો બનાવવા હરા ઠેઠ બે વાગે. ધરતીના આકાશને અંશુ જતા રહ્યા ભણવા, પાંચ વાગે ભણીને આવતા હશે. ત્રણ તો વાગ્યા પરા, બે કલાક હતા. અંશુન ધરતી આવી જશે, અંશુન ધરતી આવી જશે નિશાળે તો ભણીને. તો સંપલ ઉછીડતો આવે અંશુ તો થાચા છે, હેડતા આયા રાત થાચા લાગે છે, થાચા. આકાશ ક્યાં ગયો અંશુ? હમ અંશુન ભૂખ લાગી છે કે કેમ અંશુ? હે, ભૂખ લાગી છે તો ચમ એમ મોઢો કરીને આવો હરા? આ ધરતી દગતર લીંદા હરી અંશુનું ઘરી. અંશુ તો આઈને બેસી ગયા પાળો. થાચો છે બાપડો, હેડતો આવ્યો છે. અમે તો જાતા મોન તાર બહીને રાપે હાલ આયા. હા બોલ્યો, અમે રાપે થઈને આવ્યા હતા. નતું આવું કે આવું હતું તપે હરું? હે, તપે છે કે નહીં? તપે તો કે તપે હરું.
પૈસા.
પૈસા તો માલીને તો આવ્યો તાર તો.
ના, આગળ
આલ્યો અને પૈસા આલો હરો ભાળો. આ વીડિયામાં દાહની નોટ આલી છે. શું લાવીશ કે? હે, શું લાવીશ?
ચોકલેટ.
ચોકલેટ મને આલીશ કે નહીં? કેટલા? તો તીન બે દશે ને, તો તીન બે દો. ધતીન અંશુ બે ઉપડી ગયા દોકાને વાળો. દસ રૂપિયા આવે શાયદ. હા, તો દાયરા આકાશી આવે હરા ભણીને સામે. આકાશિયાને ધમકી આલે હરા, તે કેટલા વાપરે એમ. આ કોઈ દસ રૂપિયા લઈને દાહેરા વાપરવા. આકાશી આવી ગયા ભાળો નિશાળે હતા. દસ રૂપિયા લઈને દાહેરા વાપર. ના ના, હીરે દાહ લઈને દાહેરા મનકનથી પાદરા પાદરા મનકનથી દાહ લઈને દાહેરા હીરે. હે.